પણ એટલે લખનલાલજી સાહેબ દંડ સાહેબ પોલીસ ખાતામાં હોય સાહેબ, એ ભલે અંદરથી એકદમ એકદમ આમ કોમળ હોય, પણ એને એનો એની ફરજ એ છે, એને વેશ જ્યાં એ પહેર્યો ને સાહેબ, આ પટ્ટો શેને માટે? આપણે ત્યાં નક્કી થયેલા વેશ છે ને સાહેબ, બધા જુઓ તમે, બધા વેશ આપણે ત્યાં નક્કી થયેલા સાહેબ, કે કે આ હોય તો આવો વેશ પહેરવાનો. હવે તો વેશ ઉપર કંઈ ધ્યાન બહુ રહ્યું નથી. મંદિરમાં આપણે જઈએ તો કેવો વેશ પહેરવાનો એ આપણે ત્યાં નક્કી હતું સાહેબ. હા, બરમંડા પહેરી પહેરી નહોતું ફરવાનું, ગમે તે ગમે તે પહેરીને ઉપડી જાઓ. એક વસ્તુ કહું, તમારા ધર્મસ્થાનોમાં ઉદ્ભટ વેશ પહેરીને ના જાઓ સાહેબ. અને બની શકે તો આપણે ત્યાં નક્કી થયેલા વેશ જે છે એ પહેરો સાહેબ. શયનખંડમાં તમારા માટે વેશ નક્કી છે, તમે તાર પહેરો, પણ એ શયનખંડનો પોશાક સાહેબ બજારમાં પહેરીને ના ફરાય સાહેબ. એમાં નુકસાન જગતને નહીં થાય, તમને થશે. અને મારી તમને માતાઓને કરબદ્ધ પ્રાર્થના છે, તમને ભગવાને આપ્યું હોય ને તો દીકરીઓને સાહેબ જે વેશ લાઈન આપો, દીકરાઓને જે વેશ લાઈન આપો સાહેબ, એમાં અતિ સાહેબ ફેશનેબલ ના થઈ જશો. લક્ષ્મણની રેખા મારી માં જાનકીની પાસે હતી, તમારી પાસે છે કે નહીં એ મને ખબર નથી સાહેબ, પણ રાવણ આજે દુનિયામાં ફરે છે સાહેબ. આપણે ત્યાં તો અંગ પ્રદર્શનની મનાઈ છે. આ વિશ્વ સુંદરીની વાતુજી આવી છે ને, એ તો પશ્ચિમની છે. પશ્ચિમમાં સાહેબ કોસ્મેટિકનું આખું બજાર જે છે એ બજાર ભારતમાં ઠાલવવા માટે તમારા દેશની દીકરીઓને વિશ્વ સુંદરી બનાવાય. અને તમને ઘેલા લાગ્યા પછી સમાજમાં શરૂ થયું, નાના નાના સમાજ, સમાજની વિશ્વ, એટલે વિશ્વ સુંદરી બનાવવાની છે. વિશ્વ સુંદરીનો અર્થ શું થાય? અને વિશ્વ સુંદરી એક જ છે, વિશ્વ સુંદરી એક જ છે. રામાયણમાં લખ્યું છે, ભગવાનની માયા એ જ વિશ્વ સુંદરી, બાકી કોઈ બની શકે નહીં થાય. અને પાછા આપણે ગૌરવ લઈએ, આપણા દેશની દીકરી વિશ્વ સુંદરી બની. એ ગૌરવ ના હોય, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ બને એ ગૌરવ હોય. હા, એ બનાવો ને, એ નથી બનાવવું.